રામ બાપા આ પાંચ તત્વ અને છઠ્ઠો આત્મો આ સોયનું લહેર્યું કે ગાયું છે. અને સુરતા રાણીને શું કહે છે કે અંગૂઠો મરડીને પિયુને જગાડ્યા. સુરતા રાણી એવું કહે છે મનને કે ગોરી તને, ગોરી કહે તને શેમ આવે છે ઊંઘ, આ આડું જાય અવળું જાય, આ નણંદલ આ લહેર્યું, અવસર બધો આડો અવળો વેડફી નાખશો, એ કરતા તમે ભગવાનને ભજી લ્યો, સદગુરુને સાચી વસ્તુ જઈને વરી લ્યો. વર પરિણાતા કે ભાંગી દે મારી વેલડી, મરાણો આ કાયાનો સરદાર, નગરની અંદર હાટે હડતાળું પડી જાય. જે ખોટી વર્ત્યું બધી હતી ને એની હડતાલ પડી જાય. સત વસ્તુની અંદર જ્યારે સુરતાને બધી સમજણ આવી જાય પછી મનને આડું અવળું છે જવા દેતી નથી. પાંચ પારખ તો પહેલા મુવા. પારખ એટલે જે આપણે આંખું જગતની અંદર બધી જોતું હતું આડું અવળું, આ પારખ દ્રષ્ટિ છે. અને શબ્દનું પારખ કાનને હોય, જે ખોટા આડાઅવળા શબ્દ આ મનની અંદર રહેતા હતા એ 24 કલાક એનો પાવર રહે, એવું કશું પછી ખોટી વર્તીને આવવા દેતી નથી આ સુરતા રાણી. તવચા જીભ ન લેવાના સ્વાદ લેતી નથી. જે શ્વાસ સારી વસ્તુનો લેવાનો છે એવું લેતી. આવા પાંચે જે પારખ છે એ જે ખોટી વર્તીના હતા એ પહેલા મારી નાખ્યા. પાંચ પારખ તો પહેલા મુવા મરાણા, અને નગરની અંદર હાટે પછી હડતાળ એ નામની પડી જાય. કીડીના હડફેટે પછી હાથીને મારી નાખ્યો. મોટું સ્વરૂપ મનનું હાથી રોખું, સુરતા ઝીણી એવી કીડી રોકી, પણ એ પછી એને કુંજરને પગડાની હેઠ પાડી અને પછી ભગવાનના દરબારની અંદર સવારામ બાપા કહે છે પોગાડી દીધો ઠેઠ. નર્તન નગરીમાં વિવાહ થયો, બીજી ચૈન નગરીની અંદર નહીં, પણ આ જે નરનું જે આ બધું તન રહ્યું ને એ નર્તન નગરીની અંદર વિવાહ થયો. વિવાહ કોનો થયો? સુરતાનો અને શબ્દનો, ભગવાનનો આ લગ્ન થયા. સુરતા રાણીને ભગવાનના નામ આરે સદગુરુ મહારાજે લગ્ન કરાયા. નર્તન નગરીમાં વિવાહ થયો ત્યાં નમળે નરકે નાર. પછી જ્યારે આવો વિવાહ થયો ને, જ્યારે સમજણના ઘેરે આયા ત્યારે પછી નરકે નારી એવું કશું રહેતું નથી. નમળે નરકે નાર અને થયો ઝબકાર એવો થઈ ગયો. આ સુરતાને એવો ઝબકારો થઈ ગયો, સાચી વસ્તુ બધી સમજાઈ ગઈ.
દાસ સવો કે સુણી સોયરો, આ સમજીથી જલમ ને મરણ બધા મનની અંદર જે ભય હતા એ બધા આ સુરતા રાણી શબ્દને વરી જઈને પછી બધા ભય મનની અંદર વ્યાઈ ગયા. નિર્વિઘ્ને વરપરણીને ઘીરે આયા પછી સુરતા શબ્દને ભેટી જઈ. સદગુરુ મહારાજની.